હાલ સોશિયલ મીડિયાના જમાનામાં યુવાધન દિવસે ને દિવસે બરબાદ થઈ રહ્યું છે, કેમ કે social media પર આ રીલ્સના ચક્કરમાં તેઓ દ્વારા જીવલેણ સ્ટન્ટ કરવામાં આવે છે. પોતાના જીવને તો જોખમમાં મૂકવામાં આવતા હોય છે, પરંતુ અન્યના જીવની પણ તેઓ કિંમત નથી સમજતા અને તેવી જ રીતે ભૂતકાળમાં પણ હથિયારો સાથે સ્ટન્ટ કરતા વાહનો સાથે વીડિયો વાયરલ થઈ ચૂક્યા છે. ત્યારે ગાંધીનગરના આઇકોનિક બ્રિજ પરથી social media ઉપર એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં દસથી બાર લક્ઝુરિયસ કારનો કાફલો છે તે બ્રિજની સાઈડમાં ઊભો હતો અને આના જ કારણે આ રીલ્સ છે તે બનાવવામાં આવી હતી અને વાયરલ કરવામાં આવી હતી. ત્યારબાદ ગાંધીનગર પોલીસે આ મામલે કાર્યવાહી ધરી છે અને નબીરાઓને કાયદાનું ભાન પણ કરાવવાનું કામ હાથ ધર્યું છે. શું સમગ્ર મામલો હતો, કોણ છે આ નબીરાઓ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. સોશિયલ મીડિયાના યુગમાં આજનો યુવાધન સોશિયલ મીડિયાના રવાડે ચડીને જે રીતે જીવનો જોખમ ખેડી રહ્યો છે, ખાસ કરીને પોતાના જીવ તો જોખમમાં મૂકતા હોય છે, પરંતુ અન્ય લોકોના જીવની પણ તેઓ બાજી લગાવી દેતા હોય છે. ભૂતકાળમાં પણ આવા બનાવો સામે આવી ચૂક્યા છે કે કેટલાક લોકો social media ઉપર વીડિયો મૂકવા અને તેમજ હલકી પ્રસિદ્ધિ મેળવવા માટે જીવલેણ સ્ટન્ટ કરતા જોવા મળી ચૂક્યા છે અને તેમની સામે ભૂતકાળમાં પોલીસે કાર્યવાહી પણ કરી છે. ત્યારે આ યુવાધન સુધરવાનું નામ જ નથી લઈ રહ્યા. ત્યારે વધુ એક વીડિયો gandhinagar ભાઈજીપુરા રોડથી ગિફ્ટ સિટી જતા સમયે જે આઇકોનિક બ્રિજ આવે છે તેના પરથી સામે આવ્યો છે, જ્યાં દસથી બાર લક્ઝુરિયસ કાર સાથે કેટલાક નબીરાઓ વીડિયો બનાવતા જોવા મળી રહ્યા છે. આ Vairal Video થયા બાદ આ મામલે gandhinagar police પણ દોડતી થઈ હતી. જણાવી દઈએ કે આ જ પ્રકારની ઘટનાના કારણે હાઈવે ઉપર અકસ્માતના બનાવો સામે આવતા હોય છે. આમ તો હાઈવે ઉપર તમે વાહન રોકી જ ના શકો, પરંતુ કેટલાક લોકોને જે ખાસ કરીને આ આઇકોનિક રોડ ઉપર, આ બ્રિજ ઉપર આ જે કારનો કાફલો છે તે રોકવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ રીલ્સ છે તે બનાવીને social media ઉપર વાયરલ કરવામાં આવી હતી અને કેટલાક ડાયલોગો પણ લખવામાં આવ્યા હતા. આ રીલ વાયરલ થયા બાદ ગાંધીનગર પોલીસે નબીરાઓને કાયદાનું ભાન કરાવવા માટે કાર્યવાહી હાથ ધરી હતી ને સાત જેટલા નબીરાઓની હાલ અટકાયત કરવામાં આવી છે. જો કે હાલ અન્ય જે લોકો આમાં સામેલ હતા તેમની પણ શોધખોળ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ કે હાઈવે ઉપર બ્રિજ પર ખાસ કરીને પૂર ઝડપે કાર હોય, ટ્રક હોય તે આવતા હોય છે અને આવા જ નબીરાઓ જે સ્ટંટબાજી કરવા માટે કાર બ્રિજ ઉપર રોકી દેતા હોય છે, તેના કારણે અન્ય લોકોના જીવ પણ જોખમાતા હોય છે. અને આ ઘટનાને લઈને ગાંધીનગર પોલીસે હવે આ નબીરાઓ સામે કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.